Rajula Hindola bypass માર્ગ પરથી પસાર થતો બિન અધિકૃત લાકડા ભરેલો ટ્રક વન ખાતાએ ઝડપી પાડ્યો. લીમડા અને બાવળના બાવીસ ટન લાકડા ભરેલા ટ્રક સાથે બે આરોપીની કરી અટક. રાજુલા વન વિભાગને મળેલ ચોક્કસ બાતમી મુજબ વન વિભાગના અધિકારીઓ વોચમાં હતા, તે દરમિયાન લાકડા ભરેલો ટ્રક નીકળતા તેને અટકાવી ટ્રકના ચાલકને પૂછપરછ કરતા અને લાકડાની પાસ પરમિટ માંગતા ટ્રક ડ્રાઈવર તરફથી કોઈ આધાર પુરાવો નહીં હોવાનું જણાતા રાજુલા વન વિભાગે વન અધિનિયમની વિવિધ કલમો મુજબ ટ્રક તેમજ બાવીસ ટન લાકડા કબજે લઈ રમેશ મેર તેમજ દીપક રાઠોડ નામના બે આરોપીની અટક કરી વધુ તપાસ હાથ ધરી છે.
S M Makrani, range forest officer, Rajula. અત્રે આ બનાવની વિગતમાં જણાવું કે સવારે સાડા છ વાગે સ્ટાફના પેટ્રોલિંગ દરમિયાન હિંડોળા બાયપાસ પાસેથી એક તાલપત્રી ઢાંકેલી લાકડાની ગાડી વાહક થતું અમોને જણાતા ગાડી અટકાવી પૂછપરછ કરતા એમાંથી આશરે બાવીસ ટન જેટલો લીમડા દેશી બાવળના લોગ્સ ભરેલો, સેમી ફર્નિશ લોગ ભરેલો લાકડાનો જથ્થો હાથમાં આવતા અમે વ્યવસ્થિત એમની અટકાયત કરતા અને પૂછતા આરોપી રમેશ બધાભાઈ મેર અને દીપક જીવણભાઈ રાઠોડ, બંને રહેવાસી કોડીનાર ને પૂછપરછ કરતા કોઈ પણ જાતના સાધનિક પુરાવા ન મળતા ભારતીય વન અધિનિયમની વિવિધ કલમો મુજબ ગુનો નોંધી વાહન ડિટેન કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.